એ સભાવાળું, મારો ભગવાન મજા કે છે.
ખમા ખમા મારી મારી
હવન મજા કું છું.
ખમા માં ખમા
શાંતિલાલ વેવાણ લઈને આયા છો લ્યા,
ખમા મારી
છોકરાના હારાન લઈને આયા છો.
ખમા મારી
હે, સવારમાં વહેલા ઉઠ્યા અને વહેલા એને ઘરે પહોંચી જાય.
મામા
હું મેલડી કું છું કોને શું કહું છું? એનું ચોય નેઠું ઠેકાણું પડતું નથી.
નથી.
આટલું જ પૂછાવા આયા છે ભાઈ. દુનિયામાં દેવ છું લ્યા અને જગતમાં જબરી માતા છું.
ખમા
બોલો,
બોલો.
તો હું તો પેલું એવું કહું છું કે થોડોક થોડોક આકોટો કરો છો
ખમા ખમા
ખમા ખમા મારી.
અને થોડુંક થોડુંક ધૂણો છો.
ખમા મારી ખમા
અન ઓતડે પૂછવા આવ્યો છે કે માડી બોલે
ભાઈ
ખમા
તો વિશ્વ આવે તો ભોવે હાચો ને માતાએ હાચી ડોહા, આવું મનમાં લઈને બેઠા છો.
ખમા
મારું નોમ મેલડી છે. વગરના ઢોલી વેળાએ માતા લે.
બાપો બાપો ખમા વચડાની દેવી ખમા
એ સભાવાળું, એ કુંભારો, હું કુંભારાની માતા છું.
મામા ખમા
હું તમારું નાત વિહોતરનું ડેરું છું લ્યા.
ખમા મારી ખમા
અન જગતનું હમું જોજો, પણ હું દેવ છું અને તમે મારા હમું બેહો અન ના ભીમા લઈને બેહો
ખમા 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 બાપો મારી હો
કે પૂછવું ના પણ માતા બોલશે,
ખમા
નકર માતાની ખબર હું પડે આવી વાતો કરી
ખમા મારી
ભાઈ.
ભાઈ
અને હું મેલડી ધૂણું છું અન મારા જેવી જોરાવર બાવાના આંબોડાની માતા તમે ધૂણો છો લ્યા.
ખમા મારી ખમા તનસે તારા
ખમા મારી.
શું કહું છું?
તેત્રીસ મારી મારી
ખમા મારી.
બાવાના આંબોડાની શિકોતર ધૂણતા છો અને દુનિયામાં દેવ છું અને હોળમી સધીનું નાકું ઝાલીને બેઠા છો, પણ ડોહા પૂરું થતું નહીં વેળાએ હું મેલડી કું છું લ્યા.
ખમા મારી મામા મામા ખમા
ખમા
ભાઈ, એની તીજ ને તેરસ મળતી નહીં.
મામા
પછી ગોમ બસી અને બીજે ગોમ વસેલા છે, આવું હું મેલડી કું છું.
ખમા ખમા ખમા
ખમા
અને એક ડોશીના બે પિયર કરીને આવું તો તો એમ મોંજક લે હું મેલડી બોલી.
ખમા
ખમા મારી.
માવતર ખમા મારી હો
ભાઈ, એક ડોશીના બે પિયર અને બે ઘરકો તોય હાસા.
આ મારી હજાર ટકા હાસો.
ખરું ખરું.
મારું નોમ દેવ છે.
મારી મારી.
અન સાઠ વર્ષનો પુરાવો આલું તો મોંજક હું સીએન ભવાની મેલડી બોલી લ્યા.
દુનિયામાં દેવ છું
ખમા.
આમાં
અન જગતમાં જબરી માતા છું, એટલે સધીનું નાકું હોજજો
બાય.
ખમા.
અને ભૂમિનું ગોતીને બેઠા છો પણ ભૂમિનું છે નહીં, એ મનમાંથી વેમ કાઢી નાખજો
ખમા.
આમાં
અને જગતમાં દેવ છું.
આમાં
અન જાદુ કહેતી નહીં ભાઈ,
બાય. મારી
વેળાએ હું જબરી મેળી છું
આમાં
અને ગોતો
મળી
તો ગોતે દોણજો અને તમારી પેઢીમાં કોઈ ગંગા ડોશી કરીને ગોતજો
ખમા. ખમા.
મારી તો ખબર નથી આપણે ગંગા
ભાઈ, એનું નાકું મળી જાય. અને શિકોતર હાલ ઓટીએ ચડી ગઈ છે, ભળાયું ટોપું કરતી
નથી.
પછી ફરીને કદાચ હું પાંચ ભાઈઓના પરિવારમાં રાતી છું લ્યા,
મારે ખમા.
અને રખવા તો પોચે ભાઈઓમાં છે અને આમથી આમ પોચે દોડે છે પણ ભેળું થતું નહીં. કુંભારું વેળાએ હું મેલડી કહું છું.
ખમા.
હે અને પોચ મેલી દ્યું અને હોમે જઈ અને ત્રણ ભાઈઓના પરિવારમાં વળું તેમ મોંજો કે હું મેલડી બોલી.
મારે ખમા મારી ખમા.
એ ત્રણે તમારું શિકોતરનું નાકું પડ્યું છે, વીસ વર્ષની વાતો છે.
માં
કદાચ સમય ચોઘડીએ જાતા રહ્યા, એકબીજાનું પાણી પીધું નહીં પણ ભેળા થઈને બેન રોટલા ઝાપટો જાવ હું મેલડી કહું છું.
બાય બાય. નમા માં ખમા મારે
આટલે તમે બેઠાલા બેઠા તો જાદુ કહેતી નહીં પડે.
મારે
પછી દુનિયાની માતા ગોતજો અને બેહાડવાની તૈયારી કરી છે, પણ એ માતા તમારી ઘરને નહીં ઉભારું આટલું કહું છું.
માં માં
તમે નાકો હોજીને બેઠા છો કે જગતનું અઢી શબ્દનું ડેરું હોય છે અને કદાચ ડોહાની લાયેલી હોય, ટૂણવા લાયેલી હોય, બિહાડેલી હોય, કોઠાની હોય, પણ ઝાપડી તમારી નહીં.
મારે મારે
આટલું હું મોરાલની માતા કહું છું, આટલું હું મેલડી કહું છું, એ ગોતજો.
ધન છે મારે મારે માં
અને ત્રીજી પેઢીએ જમીનની અદલા બદલી અને ખેતરનું અલટ પલટ વસમાં ખાલી વાટેડે અને આગળ જતા ત્રણ ડોહાના પરિવારમાં ગોતજો, નાકું ના મેળવી આલું મારું નામ મેલડી ભાઈ.
મારે ધન છે મારે.
એટલે પડ્યું છે અને એનું કરો અને મજા મજા ને મજા કુભારો ન બનાવું મારું નામ મજા
ખમા.
જો મારો ભગવાન મજા કે છે. બોલો
મળે આપણે મામલા ખાવું થઈ જવાનું.
હે
એ બાર ચોપડો છે, લખાઈ દો.
ચોપડ
તમે પહોંચો એના પેલી હું પહોંચે
કરતા કે
જો ઊંઘી દો અને હવાના બરોબર ચાર વાગે
ખમા. ખમા.
માં
અને ખાટલો હલાઈને ડોહા બેઠો ના કરું મારું નામ મેલડી
વિશ્વાસ એ તો
તો તો મોંજે હું કુભારાનું ડેરું બોલ્યું છે.
આજુ મારે તો પૂરા હજારો
એ
પરિવાર જોવાનું છે હોય.
આવી જાય.
ઓગણીસ તકલીફ રહ્યા છે એના શરીરમાં.
કે વાતું પડી છે અને નાકું પડ્યું છે,
માં
હા,
એ બુનને વખો મટી જાય ભાઈ.
આગળ તો ક્યાં
સભાવાળું
ભાઈ છે અમે અમે બે ભાઈ.
હા હા તો બોલ.
દુનિયામાં દેવ છું. અહીંયા વખો મટી જાય તો દુનિયામાં ગોતો ને એક ઝાપડી ગોતજો, વ્યક્તિગત પર્સનલ ગોતજો
મારી મારી સાચું
અને શેતી ગોતવાની જરૂર નહીં, ઢોકળી જ ગોતો ને ઓગળું છોડીને આગળ ગોતો જ મળી જાય.
મામા સાચું મારી
અમારે
ભાઈ કે શેતી ગોતવાની જરૂર નહીં, ઓગળું છોડીને ખાલી ઉભરે ગોતું ના મળે તો મારું નામ મેળી નહીં લે.
ધન્યવાદ. પાકું સાચું
અને શું વાતો પડી હું વાતો બની મારું નામ દેવ છે. લલિત મજા મજા ને મજા, મારો ભગવાન મજા કે છે.
મારી
હોસ્પિટલ જઈ આયા ને અમદાવાદ સુધી રિપોર્ટ કરાવીને આયા. લ્યા વેળાએ હું મેલડી પૂછું
સાચું.
શું કહું છું?
માં
એ દાદુ કહેતી નહીં લ્યા,
મારી
વાદળી કલરની ફાઇલ કાઢીને લાલ કલરનો પટ્ટો મારી લો અને તેર પેજનો રિપોર્ટ છે તો મોંજેક લે હું મેલડી બોલી.
માં
સાચું માં.
ખમા મારે,
તેર પત્તા હોત મોંજેક હું જગતમાં દેવ બોલ્યું લે.
અમ્મા
ભાઈ શું કીધું ડોક્ટર?
કેન્સરનું કે
દુનિયામાં દેવ છું
અમ્મા
અને વેળાએ હું મેળી કુશું હજે
મારી
કદાચ મારા પર વિશ્વાસ મેલ્યો છે, એ મારી મેળી પર વિશ્વાસ મેલ્યો છે તો દાદુ કહેતી નહીં.
બોલ માં મારી
અને હવે મારા દેવ પર વિશ્વાસ મેલ દેજે અને હજે ડોક્ટરના રિપોર્ટ ખોટા ના કરી આલો તો મારું નામ મેલડી
મારી
ખમા મારી,
નહીં. હજે ઓપરેશન કરાવવાનું કીધું છે, નોર્મલ કીધું છે કે શરૂઆત છે, પણ આટલું કરતા મટી જશે આટલું હું મોરલની મેલડી કોશું ભાઈ.
અમ્મા મારી
ખમા મારી.
તમારો ભગવાન મજા કરે.
હા.
હા
માત કી જય.
મારી
ગોતે તો ભૂમિનું ગોતજે અને જે ગરથાર વરે છે એ ગરથારથી ગોતજે અને બીજું ગોતે તો કળી કુટુંબમાં ગોતે, નાકું ન મેળવી આલું તો મારું નામ મેળી નહીં.
મારી અમ્મા અમ્મા વિશ્વાસ
ભાઈ હું વાતો પણ ચેટલે નથી જતા ને ચેટલે જો છો એ મને મેલડીને જોનશે લ્યા.
અમ્મા પાકો
અને ચેટલે અવસર આવી જાય ને ચેટલે વિવાદ પતી જાય અને તમે તેને લાડવા ચેટલે નથી ખાતા હું મેલડી જોણું છું.
અમ્મા અમ્મા ધન્યવાદ.
પણ તો મારો ભગવાન મજા કહેશે અને હારો થઈ જાય એટલે હું મેલડી કહું છું.
આમ્મા જય
હા ના તો એકલો દોડતો હશે, ભાઈઓનો સપોર્ટ છે નહીં ભાઈ,
મારી અમ્મા
ખમા.
કળી કુટુંબે સપોર્ટ છે નહીં, પણ હું મેલડી કહું છું કે હું માતા તારી ભેળીને ભેળી છું અને ડગલે ને પગલે ભેળી ના રહું તો મારું નોમ જેવું નહીં.
હમણાં નહીં અમ્મા અમ્મા ધન છે મારે કઈ કીધું મારે
તા મજા મજા ને મજા કહું છું. એ પ્રભુ પ્રભુ
નથી
બસ કીધું ને તમે
બોલો.
મારે મારીને ચાલુ
હે
જય માત ક્યારે મારું
રવિ તમે માતાનું હા
કે આપણી બોલીશું અને એક લેબુ ઉપર ફેરીને બહાર પહોંચજો અને મટી જશે એટલે હું મોરાલની માતા કહું છું ભાઈ.
તમારે તમારે તમારે
એ
તમારે બોલવાનું
બોલો
મારે લેબુ ભજેલું છે તારે
જો.
મારું
દોરો હાલ. જો તમારે.
ઓગણીસ.
આ બાજુ આવી જાઓ, ખુશી રહેવાય.
મારું.